જિંદાબાદ. ખાસ આજે દિલ્હીની અંદર જે આપણા રાહુલ ગાંધી ઇલેક્શન કમિશન ઉપર જે આરોપ લગાવી રહ્યા છે, આપણા ગુજરાતની જનતાને પણ અને નાના નાના ગામડા લોકોને પણ ખબર પડવી જોઈએ, એટલા માટે હું વિડીયો મૂકું છું કે ઇલેક્શન કમિશન ઉપર રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યા છે કે એક ઘરમાં ચાર વ્યક્તિ હોય ને એના ઘરે 80 વોટ જેવા પણ થઈ જાય છે. રાહુલ ગાંધીએ બતાવ્યું છે કે કેટલા ફ્રોડ વોટોને કારણે આ ઇલેક્શન જીતે છે. દોસ્તો, ઇલેક્શન કમિશન પર હાલ વેચાઈ ગયું છે એવા રાહુલ ગાંધીના આક્ષેપો છે. તમે વિચાર કરો, અપક્ષ જે ભાજપના વિરોધની અંદર જે પાર્ટીઓ છે એમના સંગઠનો બનાવે છે, રણનીતિઓ બનાવે છે કે કેવી રીતે ઇલેક્શન જીતવું જોઈએ, કે પ્રજાનો પ્રશ્નો છે, નાના મોટા ગમે તેવો પ્રશ્નો છે, અનેક પ્રશ્નોને વાચા આપે છે અને તેના પર લડે છે કે એક બદલાવ થશે. પણ દુઃખની વાત એ છે કે ઇલેક્શન કમિશન જ જો આટલું ફ્રોડ કરતું હોય તો ત્યાં ગાડી તમારા વોટની વેલ્યુ શું? આપણને બંધારણમાં જે અધિકાર આપ્યો છે વોટ આપવાનો, એટલા માટે રાહુલ ગાંધી કહે છે કે આ બંધારણની લડાઈ છે, નથી કોઈ પાર્ટીની લડાઈ. આપણો જે વોટ છે એ વોટની લડાઈ છે. જે બંધારણનું ઉલ્લંઘન કરી રહ્યા છે એના માટે જ્યારે રાહુલ ગાંધી જેટલા પુરાવા બતાવ્યા કે આટલું ચૂંટણી આયોગ દ્વારા કેટલા લોકોના ફ્રોડ વોટો છે એ બહાર પાડ્યા, એટલા માટે રાહુલ ગાંધીની દિલ્હી પોલીસે એમની અટકાયત કરવામાં આવી છે. એટલે સત્યનો અવાજ હંમેશા દબાવવામાં આવી રહ્યો છે. દોસ્તો, તમે જુઓ આપણા ગુજરાત અને ભારત દેશમાં શું ચાલે છે, બધા ધ્યાન રાખો, કારણ કે બધું જ પૂરું કરી દેશે, હક અધિકારો જ નહીં રહેશે તો તમે માંગશો શું? દોસ્તો, જાગી જાઓ. બંધારણમાં જે આપણને હક અધિકારો આપેલા છે, જે વોટ આપવાનો અધિકાર આપેલો છે, એમની સાથે પણ છેતરપિંડી થાય છે. હવે આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવશે, જાગી જવું પડશે દોસ્તો. હવે પછી સરકારે આ બેલેટ પેપરથી ઇલેક્શન કરવું જોઈએ એવું હું જાહેર કરું છું. મારું બેલેટ પેપરને સમર્થન છે. તમારે નવયુવાનો શું કહેવું છે મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો કે અત્યારે જે ચાલી રહ્યું છે દિલ્હીની અંદર, જે રાહુલ ગાંધીએ જે બેલેટ પેપર માટે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે, જે હક અધિકારનું ઉલ્લંઘન થાય છે, એના જે બહાર પાયરા છે ને એના માટે એમને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે દોસ્તો. ત્યાં આગળ સંજયસિંહ સાંસદ આપ એ પણ એમની પ્રતિક્રિયા આપી રહ્યા હતા. અખિલેશ યાદવ જેવા ધુરંધરો જે નેતાઓ છે એમનો દિલ્હીમાં ફૂલ વિરોધ ચાલી રહ્યો છે કે ઇલેક્શન કમિશન હાય હાય. તમે જુઓ, સમાચારો ખોલો, આજ તક ખોલો, ETV 9 ખોલો, દિલ્હીના સમાચાર જુઓ દોસ્તો, કે આપણા દેશની હાલત શું થઈ ગઈ છે. આપણને ખરેખર જે અધિકારો આપવામાં આવેલા છે એ અધિકારોનું ખનન થઈ રહ્યું છે દોસ્તો. જાગી જાઓ, હજુ પણ કહું છું, હજુ પણ તમારી આત્માને જગાડવાની જરૂર છે દોસ્તો. હું આપનો પ્રિય મિત્ર એડવોકેટ સહદેવ વસાવા. આભાર.